નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પશુપાલક મિત્રો, આપણે ઘણા સમય બાદ આ વિડીયોનું સ્ટાર્ટ કર્યું છે, કેમ કે આપણે જાત્રામાં વહી ગયા હતા હરિદ્વાર. આપણને એમ હતું કે ત્યાં તબેલાને એવું કાંઈ હોય તો આપણે વીડિયો બનાવશું, અને ત્યાં કાંઈ એવું કાંઈ જોવા ન મળે, ભેંસ ગાય કોઈ વસ્તુને જોવા તબેલો જોવા જ ન મળે, એટલે આપણે ઘણા લેટ થયો છે આ વીડિયો. તો પશુપાલક મિત્રો, આજે આપણે પાડા વિશે વાત કરવાની છે. આપણો પાડો કેવી રીતને તૈયાર કરવો, કેવી રીતને ટપે અને કેવી રીતને એ ફૂટે, એના વિશે આજે આપણે વાત કરવી છે. તો મિત્રો, આપણે 3 વર્ષનો પાડો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો પાડાને ફૂટ માટે કેવી કેવી કાળજી લેવી જોઈએ, તો આ સંપૂર્ણ માહિતી આપણે પાડા વિશે જ વાત કરવાની છે. તો પશુપાલક મિત્રો, જે આપણો પાડો કમસે કમ 3થી 3.5 વર્ષનો થાય ને એટલે ફૂટી જાય છે, ટપતો ત્યાં થઈ જાય છે. તો આજે આ તમે પાડો જોઈ શકો છો, એ 3 વર્ષ આજુબાજુ થઈ ગયો છે. તો આમ માનો તો કમ્પ્લીટ થઈ ગયો છે હવે. તો એને ફોડવા માટે શું આપણે કરવું? તો પ્રથમ વાત કરું તો પશુપાલક મિત્રો, આપણે પાડાને તૈયાર કરવા માટે ગમે કોઈ પણ પ્રકારનું તેલ લઈ શકો છો. 500 ગ્રામ જેટલું આપણે તેલ એને ખાંડ સાથે અથવા નાળથી પાવાનું રહેશે. બીજી વાત કરવામાં આવે તો આપણે હળદરનો ઉપયોગ કરવાનો છે. તો હળદર કેવી રીતના ખવરવાની છે? તો ખાંડ સાથે આપણે એને મિક્સ કરતું જવાનું છે 50-50 ગ્રામ. અને દેશી ઉપયોગ કરવી તો આપણે કાંદા, પ્યાજ, ડુંગળી આવે ને, ડુંગળી ખવડાવો ને તોય પણ સારામાં સારું રિઝલ્ટ મળે છે. અને આપણો પાડો તૈયાર થયો છે કેમ એમ માહિતી મેળવવા માટે આપણા પાડાના દાંત છે ને એ બે ફૂટી જાય ને એટલે માનવાનો આપણો પાડો તૈયાર થઈ ગયો છે. ઘણા બધા આપણે વિડીયો જોયા પણ પાડા વિશે નહોતો, તો મેં તો લાવ આપણે આ પાડા વિશે વિડીયો બનાવી. જે પશુપાલક મિત્રો, જે તબેલો, જે પશુપાલક ફાર્મ હોય, રાજા પશુ રાખતા હોય તેને જરૂરી છે. ગાયું રાખતા હોય તો એક ખૂટ્યો રાખવો જરૂરી છે, અને ભેંસો રાખતા હોય તો એક પાડો પાળવો જરૂરી છે. પાડો પાળવાથી આપણને કેટલા ફાયદા થાય? પ્રથમ વાત કરવામાં આવે કે આપણું પશુ હાલો પારસે છે, પાડે આવ્યું છે, તો આપણને ખબર નથી પડતી, તો આપણો પાડો સાથે હોય તો આપણને ખ્યાલ આવી જાય છે ભાઈ આ પશુ આપણું પાસે આવ્યું છે, પાડે આવ્યું છે. એના માટેથી આપણે ડૉક્ટરોને બોલાવવાના નથી, તો ડૉક્ટરનું વિઝિટ ખોટે ખોટું આપણે દેવાનું થાય. ઝાઝા પશુ હોય તો પાડો પાળવામાં કોઈ આવશ્યકતા નથી, એટલે પાડો પાળવો જરૂરી છે. તો મિત્રો, આ પાડાનો વિડીયો તમને કેવો લાગે? જો સારો લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો, અને તમારી પાસે કોઈ પણ પાડા વિશે એવી માહિતી હોય તો અમને શેર કરજો, અમે બીજા પશુપાલક સુધી શેર કરીશું. ધન્યવાદ.